રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો, બધા આનંદમાં છે ને? હમ હવે આનંદમાં તમે છે ને અમે આનંદમાં જ છે અહીંયા યુકેમાં. પણ અમુક માણસો જે છે ને માંથી ઇન્ડિયાથી અમુક ખોટે રસ્તે જે ઇલીગલ ઇલીગલી આવ્યા છે, ઇલીગલ એટલે આમ લીગલી ને પણ અમુક જે પોર્ટુગીઝ બેઝ ઉપર જે આવ્યા છે એના માટે બે હજાર છવ્વીસનું વરસ કઠણાઈ જેવું છે એવું એવું હમણાં આવ્યું છે, એક રિપોર્ટ આવ્યો છે. એટલે રિપોર્ટ ઉપરથી હું કહું છું તમને. ને આ પહેલાં મેં તમને વાત કરી હતી કે ત્યાંથી Div, Daman ને ગોવા, જે પોર્ટુગીઝનું કોલોની હતી ત્યાં ઇન્ડિયાની અંદર, હવે એ જે બે ઓગણીસો ને એકસાઠ પહેલાંના બધા જે જન્મા છે ને બધાને જે કંઈ હક હતા ને એના ઉપર બેઝ ઉપર પોર્ટુગીઝ સરકાર ત્યાંના જે એના ફેમિલીના બધાને હક આપતા હતા. હવે એ હક આપતા હતા એ તો બરાબર છે, એ લીગલી હતું બધું, એને એમાં કંઈ વાંધોય નહોતો, એ હક આપતા હતા એ બરાબર છે. પણ એમાં શું થયું કે હવે એમાં એજન્ટોએ એવા બધા ફ્રોડ કરી નાખ્યા કે બીજાના ત્યાંના બીજાના નામે પાસપોર્ટ બનાવડાવી અને ઇંગ્લેન્ડમાં મોકલી દીધા અને ધકેલી દીધા ઘણા માણસોને. હમ તો હવે એવા માણસોને પાસે પાસે કાગળિયા નથી એની પાસે ને ડુપ્લિકેટ, વિચાર કરો, એક પાસપોર્ટ ઉપર આવી ગયા હોય ને હવે એના પાસે બીજો પાસપોર્ટ એના ઉપર બીજું નામ ચેન્જ કરે ને બીજું કરે ને બધું કરે ને બદલાવે ને બનાવે ને હવે એ કઈ રીતે કરતા આપણે રામ જાણે, પણ પૈસા પચાસ પચાસ લાખ ને સાઠ સાઠ લાખ રૂપિયા લે ને એમાં બધા કરતા હતા માણસો એવું બધું કામકાજ. હવે એમાં છે ને એ બધા માણસો ઉપર હવે પ્રોબ્લેમ થાય એવું શક્યતા જણાય છે. તો તમે કહો કે આ તમને ક્યાંથી ખબર પડ્યા, રાઈટ? તમને કોની કીધું ખબર પડ્યા, રાઈટ? તમને કોની કીધું? હવે મને કીધું એટલે આ એક જે રિપોર્ટ આવ્યો છે એ રિપોર્ટના બેઝ ઉપર હું તમને કહું છું કે હમણાં એક આખી અહીંની ઇમિગ્રેશન ઓફિસરોની ટુકડી Div, Daman ને ગોવાના ગઈ હતી અને ત્યાં બધા એના ઓરિજિનલ ડોક્યુમેન્ટના ઓરિજિનલ માણસોના નામને ચેક ઇન્ડિયન ઓથોરિટી સાથે શેર કર્યા અને ચેક કર્યા, કારણ કે આપણે ઇન્ડિયાને અને ઇંગ્લેન્ડને યુકેને બેને કરાર છે કે આવું કોઈ પણ ફ્રોડ કંઈ થતો હોય તો એકબીજા પોતાના જે ઇન્ફોર્મેશન હોય એ આપલે કરે એકબીજાને એમ. તો એ છે ને ત્યાં હમણાં આવી હતી અને આ જે ન્યૂઝ છે એ હમણાં હા જાન્યુઆરીના જ છે.
તારીખ છ, જો એની અંદર કહે છે કે પોર્ટુગીઝના ડુપ્લિકેટ પાસપોર્ટ બનાવી લિસ્બોનથી ઇંગ્લેન્ડ વિવિધ શહેરોમાં સ્થાયી થયેલા ભારતના નાગરિકોની તપાસ શરૂ કરાઈ અને જે અંગે સાચા પોર્ટુગીઝ નાગરિક નાગરિકના પાસપોર્ટની ડિટેલ મેળવી દમણ, Div અને ગોવાની કચેરીઓમાં પણ તપાસ કરી ગયા. હવે ઇંગ્લેન્ડમાં ગેરકાયદેસર રહેતા ભારતીય નાગરિકોને બે હજાર છવ્વીસમાં શોધીને પરત મોકલવાની કામગીરી શરૂ કરાઈ છે. હવે આ રિપોર્ટ મુજબ, જો આ રિપોર્ટ સાચો હોય તો, હમ પ્રાપ્ત વિગત મુજબ અઢારસોથી ઓગણીસો સાઠ અને બાસઠ સુધીના દમણ, Div, ગોવા પોર્ટુગીઝ શાસન દરમિયાન જે નાગરિકોના પરિવારની સરકારી ચોપડે નોંધણી થયેલ છે તેવા નાગરિકોને પોર્ટુગીઝ નાગરિક ગણી તેઓને તેમના દેશનો પાસપોર્ટ ઇસ્યુ કરવામાં આવે છે. સી, આ પોર્ટુગીઝ મેં તમને વાત કરી ને એ રીતે, જેને લઈ હાલમાં દમણ, દીવને ગોવાના લાખો લોકો પોર્ટુગીઝની નાગરિકત્વના પુરાવા રજૂ કરી લિસ્બન અને ઇંગ્લેન્ડના શહેરોમાં વસી જવા પામ્યા છે. પરંતુ અનેક એવા લોકો છે કે જેઓને દમણ, Div અને ગોવા સાથે કોઈ જાતનો નાતો નથી અને તેઓના કોઈ પરિવાર પોર્ટુગીઝ દમણ, Div અને ગોવામાં શાસન દરમિયાન રહેતા દરમિયાન રહેતા હોય અને તેઓના કુટુંબના સભ્યોનો જન્મ આ વિસ્તારમાં થયો નથી કે તેમની કોઈ પણ જાતની દમણ, Div, ગોવામાં વર્ષ અઢારસોથી ઓગણીસો બાસઠ સુધીની અહીં રહેતા હોવાની કોઈ પુરાવા ન હોવા છતાં, કોઈ પુરાવા નહીં બ્રેક લેવા ન કરી દેવા કોઈ બીજાને, તો લાખો લોકો કેટલાક લેભાગુ ટ્રાવેલ એજન્ટ અને એકબીજાના નામ, જાત અને કેટલાક અજાણ્યા રહેલા પરિવારના નામ ઉપર સદુલો કે ટીયર બનાવી લિસ્બન ઇંગ્લેન્ડમાં પહોંચી ગયા છે. ટૂંકમાં ખોટા કાગળિયા કરીને બિચારાને અમુક માણસોને ખબર નથી, એના નામના બનાવીને દીધી દે દીધા. તેઓની તપાસ છેલ્લા કેટલાક મહિનાઓથી બ્રિટિશ શાસન દ્વારા કરવામાં આવી રહી છે, જેમાં ઇંગ્લેન્ડમાં સ્થાયી થયેલા લોકોના બાપદાદાનું દમણ, Div અને ગોવામાં રહેતા હોવાના પુરાવા, જમીન જાયદાદ, મિલકત તેમજ કેટલાક ભણતરના પુરાવા તપાસી રહ્યા છે. સાથે દમણ, Div કે ગોવામાં તેઓનું ઘર છે કે કોઈ પ્રોપર્ટી છે કે તે અંગે તપાસ કરવામાં આવી રહી છે. જોકે આ અંગે ઇંગ્લેન્ડથી કેટલાક અધિકારી દમણ, Div અને ગોવાની કચેરીઓમાં આવી તપાસ કરી ગયા હોવાનું જાણવા મળી રહ્યું છે, એમ કહે છે હવે આ રિપોર્ટ ઉપર. સાથે તેઓને ત્રણ પ્રદેશના ઉચ્ચ અધિકારીઓ તેમજ સ્થાનિક સંસ્થાના જવાબદાર અધિકારીઓ સાથે મુલાકાત પણ કરી હોવાનું જાણવા મળ્યું છે. ખાસ કરીને પોર્ટુગીઝ શાસન સાથે પણ જાતનો સાથે કોઈ જાતનો નાતો નથી તેવા બરોડા, અમદાવાદ, જામનગર, રાજકોટ, મહેસાણા, ભરૂચ, કેરળ અને Gujarat ના કેટલાક શહેરોના લોકો ડુપ્લિકેટ પોર્ટુગીઝ પાસપોર્ટ બનાવી ઇંગ્લેન્ડ પહોંચી ગયા છે.
તેવા નાગરિકોને વર્ષ બે હજાર છવ્વીસની જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનાથી તપાસ કરવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે અને ઝડપાયેલા ડુપ્લિકેટ પોર્ટુગીઝ નાગરિક બનેલા લોકોને પરત ભારત મોકલવામાં આવશે. જે અંગે ઝડપાયેલા લોકોને ત્યાંની જેલમાં આઠ દિવસ રાખીને તેઓની પૂછપરછ કરી તેમના સગા સંબંધીઓના પાસેથી ઇંગ્લેન્ડથી ભારત આવવા માટેના પ્લેનની ટિકિટ રકમ મેળવી રવાના કરવામાં આવી રહ્યા છે. હવે આ કીએ છે આ રિપોર્ટ ઉપર, રાઈટ? આઠ દી કે રાખીએ ને આઠ દી પછી કે તમે ત્યાં મોકલી દઈએ ને એના હગા સંબંધી ઉપરથી પૈસા લીધે એ કે ટિકિટના પણ એમ અહીંથી મોકલવાના. વર્ષ બે હજાર પચીસમાં પાંચ હજારથી વધુ લોકોને ઝડપી પાડી ભારત રવાના કરવામાં આવ્યા છે અને હાલમાં પોર્ટુગીઝના નાગરિક બનીને લિસ્બન તેમજ ઇંગ્લેન્ડના લંડન, વેમ્બલી, લેસ્ટરમાં લગભગ ત્રણથી સાડા ત્રણ લાખ લોકો રહે છે, જેઓની તપાસ કરવામાં આવી રહી છે. જોકે સ્થાનિક એમ્બેસીમાં પણ આ અંગે તપાસ કરાવી રહી છે. એટલે હવે આ બધા ટૂંકમાં આ કંઈ હાવ હાવ ખોટો તો રિપોર્ટ ન હોય ને. આ ભાઈ આ જો આ આવ્યો છે એટલે હું તમને કહું છું, બાકી બીજા કંઈ મને વધારે કંઈ ખબર નહોતી. આ રિપોર્ટ ઉપરથી મેં કીધું હાલો તમારે હવે શેર કરું કે વસ્તુ આવી બની છે. અને આપણે એ પણ નહોતા આટલા બધા ખબર કે આ બધા જેટલા બધા વાત કરીએ આપણે એની કે આટલા આટલા પૈસા દઈને એટલા માણસો આવે છે. વાતો સંભળાતી હતી બધી, પણ મોકલે છે એને એવી ખબર પડતી હતી, પણ આપણને કંઈ ખબર નહોતા કે આ કઈ રીતે આવે છે. પણ જો આ રીતે એ લોકો અહીંયા આવ્યા છે માણસો, ને એવા માણસો ઉપર હવે જો બાકી કાગળિયા જેના પાસે ઓરિજિનલ ને કાગળિયા અહીં હે બધાય અને ડોક્યુમેન્ટ હે, તો એને કોઈ ડરવાની જરૂરી નથી. પણ જેને આ રીતે કંઈક કંઈ કાગળિયા વગરના બિચારા જે આવ્યા છે એ હલવાઈ જવાના છે આમાં. એટલે બસ આ વસ્તુ છે. તો મેં કીધું હાલો તમારી હારે શેર કરું ને આ ન્યૂઝ આવ્યા છે તો, કારણ કે ઘણાને ખબર નહીં હોય. એટલે બે હજાર છવ્વીસનું વર્ષ બહુ કઠણાઈવાળું છે, પણ બધાય ધ્યાન રાખજો. બીજું તો શું ધ્યાન ધ્યાન તો તમારે જે જે આવ્યા અહીંયા એને ખબર હશે કે શું છે એ, આપણે શું ખબર? હમ આપણે ભાઈ જો રિપોર્ટ આવ્યો છે એ રિપોર્ટ દઈએ છે, બાકી આપણને કંઈ ખબર નથી. તો આવજો, બાય બાય, ને પાછા નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.